ગઈકાલે raju karpada botadના માર્કેટિંગ યાર્ડમાં વિરોધ કરવા પહોંચ્યા હતા ને તે રાત ત્યાં રોકાયા હતા. ત્યારે ગઈકાલે મોડી રાત્રે તેમની અટકાયત કરવામાં આવી છે અને હવે શક્યતાઓ છે કે તેમની ઉપર ગુનો દાખલ થઈ શકે છે. ત્યારે આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ હવે રોષે ભરાયા છે ને તે ચિંતામાં મુકાયા છે. ત્યારે સૌપ્રથમ જ્યાં ડેડિયાપાડાના ધારાસભ્ય છે chaitar vasava, તેનું નિવેદન સામે આવ્યું છે ને તે આકરા પાણીએ જોવા મળ્યા છે. શું કહી રહ્યા છે તે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. ગઈકાલે ખેડૂતોના મુદ્દે raju karpada Botad માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા હતા અને ત્યાં જઈને તેમણે ઉગ્ર વિરોધ કર્યો હતો. અનેક ખેડૂતોએ તેમનો સાથ સહકાર આપ્યો હતો. હજારોની સંખ્યામાં લોકો ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે ગઈકાલે મોડી રાત્રે પોલીસ ત્યાં પહોંચી હતી ને ત્યાં raju karpada સહિત બધા ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી ને ત્યાં ખેડૂતો ઉપર લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે એવું કહેવાય રહ્યું છે કે raju karpada ઉપર ગુનો પણ દાખલ થઈ શકે છે, એટલે આપના નેતાઓ બધા રોષે ભરાયા છે ને તે એક પછી એક બધા જ પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે. ત્યારે હાલ ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaનું નિવેદન સામે આવ્યું છે ને તે પણ આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમને પણ ભાજપ સામે લાલ આંખ કરી છે ને એવું કહ્યું છે કે ખોટા આમ આદમી પાર્ટીના નેતાઓને ફસાવાના કામકાજ ન કરો. ત્યારે વધુમાં chaitar vasavaએ શું કહ્યું છે સૌપ્રથમ સાંભળીએ તેમને.
ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જોડાઈ ચૂક્યા છે. ચૈતરભાઈ, કઈ રીતે જુઓ છો? પહેલા તમને જેલવાસ ભોગવવાનો વારો આવ્યો, તમારી ધરપકડ થઈ, તમારું કેવું છે કે ખોટા કેસમાં તમને જેલમાં નાખવામાં આવે કેમ કે તમે લોકો માટે લડતા હતા, અને હવે તમારા જ પાર્ટીના નેતા raju karpadaની ધરપકડ રાત્રે પોલીસે કરી છે, તો કઈ રીતે જોઈ રહ્યા છો ગુજરાતમાં પરિસ્થિતિને?
હા, એટલે જે પ્રકારે આ લોકશાહી દેશમાં તમારે એક અવાજ ઉઠાવો, ખેડૂતોનો અવાજ ઉઠાવો, કોઈ ગરીબોનો અવાજ ઉઠાવો, કોઈ વિદ્યાર્થીનો કે કોઈનો પણ અવાજ ઉઠાવો, આ પ્રકારની અવાજ ઉઠાવો એટલે પોલીસનો જે ઉપયોગ થઈ રહેલો છે, તો આવો તો અંગ્રેજોના સમયમાં પણ નહોતું.
હમ હમ હમ
ત્યારે પણ આપણા ગાંધીજી અને આપણા જે સ્વાતંત્ર્ય સેનાનીઓ બધા હતા, એમણે કેટલાય આંદોલનો કર્યા હતા, દાંડી યાત્રાઓ કરી હતી, ત્યારે પણ અંગ્રેજો આવી કોઈ હેરાનગતિ હેરાનગતિ અંગ્રેજોની નહોતી.
હમ હમ હમ
પણ આ ભારતીય જનતા પાર્ટીની ત્રીસ વર્ષના શાસન દરમિયાન એ સદંતર નિષ્ફળ નીવડેલા છે.
હમ હમ હમ
ત્યારે એની સામે ખેડૂતોનો અવાજ બનવા માટે જ્યારે ખેડૂતોએ raju karpadaને ત્યાં botad એપીએમસીમાં બોલાવ્યા અને માર્કેટ યાર્ડમાં ગયા, બાદમાં એમણે ત્યાં રાત રાતવાસો કર્યો.
હમ હમ
ત્યારે રાત્રે જે પ્રકારે પોલીસ, તમે જોયું હશે કે એમનો હું આખો વિડીયો એમનો જોયો સવારે, વહેલી સવારે, કે એ પ્રકારે પોલીસ જાણે કે કોઈ અહીંયા સરકાર
હમ હમ હમ
પાડી દેવાની પ્રવૃત્તિ ચાલતી હોય, એવી પ્રકારની વ્યવહાર કરીને રાતે ઉઠાવી જાય, એટલે આ બહુ ગંભીર બાબત છે.
હમ
આ લોકશાહી દેશમાં એક વિપક્ષનો જે અવાજ હોય છે દબાઈ દેવાની પ્રવૃત્તિ છે.
હમ
પણ અમે બધા raju karpada સાથે છે, એમની સાથે ટૂંક સમયમાં જો પોલીસ એમને ત્યાં પોલીસ એમને છોડે નહીં તો અમારે ના છૂટકે આખા ગુજરાતના બધા જ કિસાનોને આવનારા દિવસોમાં botad બોલાવવા પડશે અને કિસાન મહાપંચાયત કરીને ત્યાંથી કિસાનો માટે અમારે રણસિંગુ ફૂંકવું પડશે.
હમ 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 ચૈતરભાઈ, જે રીતે જોઈ રહ્યા છે કે ઘણા બધા કેસમાં ઇન્સ્ટ્રક્શન સરકાર આપતી હોય છે કે તમે આવી રીતે આપના નેતાઓની ધરપકડ કરો કે જે આંદોલન કરે એમની ધરપકડ કરો, પણ ઘણા બધા કેસમાં પોલીસ એટલે સરકારનું સારું બનવા માટે જે પગલાઓ લેતી હોય છે, તમારી સાથે જે વર્તન કરવામાં આવતું હોય છે, એક ધારાસભ્ય હોય કે એક નેતા હોય એમની જોડે, તો આ વલણને કઈ રીતે જોઈ રહ્યા છો, પોલીસની કામગીરીને કઈ રીતે જોઈ રહ્યા છો આ બાબતોમાં?
જે પ્રકારે ત્યાં હજારો ખેડૂતોનો અન્યાય થયો છે બોટાદમાં અને આખા ગુજરાતમાં ખેડૂતોને અન્યાય થયો છે, પણ કોઈ અવાજ બનવા માટે તૈયાર નથી.
હમ
કેમ કે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ એવી રહેલી છે એને ખોટા કેસોમાં ફસાવી દેવા, એના પરિવારને જનોને હેરાન કરવા જેવી પીડા આપવી, આ જે બધી પ્રકારની એમની જે નીતિ છે, એટલે ઘણા ખેડૂતો બિચારા વેઠી લે છે, બોલતા નથી, પણ ઘણા સમયથી ખેડૂતોની સાથે રહીને એ લડત ચલાવી રહ્યા છે.
હમ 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 હમ
તો પોલીસે હાથો બનીને, પોલીસે તો સુરક્ષા સલામતી સાચવવી જોઈએ, કાયદો વ્યવસ્થા સાચવવો જોઈએ, એની જગ્યાએ તો હાથો બનીને એવી તો શું જરૂર પડી કે તમારે ત્રણ વાગે જઈને ચાર વાગે જઈને તમારે એરેસ્ટ કરવું પડે?
હમ હમ હમ
તમે દિવસે જાઓ ને, પ્રાંતને સાથે લઈને જાઓ, એનો જવાબ આપવા કહો પ્રાંત અધિકારીને કે કેમ આવું થયું.
હમ હમ હમ
તો તે જવાબ આપવાની જગ્યાએ તમે આવી રીતના
હમ
કરી લો, ખેડૂતો સાથે તમે લાઠીચાર્જ કરો, બળજબરી કરો, આ તો કઈ રીતના વ્યાજબી છે?
હમ હમ
એટલે જે પોલીસનું આમાં જે વલણ છે, વિપક્ષના કોઈ પણ વ્યક્તિ સાથે જે પોલીસનું વલણ છે એ ખૂબ જ નિંદનીય વલણ છે, જેને અમે વખોડી કાઢીએ છીએ.
હમ ખૂબ ખૂબ આભાર ધારાસભ્ય શ્રી, આપ તમે જોડાયા અને વાત કરી. આ હતા ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, તેમણે raju karpadaની ધરપકડ મુદ્દે પોતાની પ્રતિક્રિયા આપી છે.
આ હતા ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, જેમની સાથે અમે વાત કરી છે અને અમને પ્રતિક્રિયા આપી છે અને તેમનો રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે જોવાનું એ રહ્યું કે હવે raju karpada સામે શું થઈ શકે છે, raju karpada સામે કયા કયા ગુના નોંધાઈ શકે છે કે આમ આદમી પાર્ટી હવે આ સમગ્ર મામલે શું કરશે. આવા જ અવનવા વિડીયો અમે તમને માહિતગાર કરતા રહેશું, એટલે જોતા રહો નવજીવન ન્યુસ. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.